જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ચૈત્રી નવરાત્રિમાં કરવામાં આવતી કળશ સ્થાપના, પૂજા વિધિ અને મહાત્મ્ય. મિત્રો, આજે તારીખ તેર, ચૈત્ર મહિનાની સુદ પક્ષની પહેલી તિથિ, મંગળવાર. આજથી ચૈત્રી નવરાત્રિનો પહેલો દિવસ. હિન્દુ ધર્મમાં આ નવરાત્રિનું ખાસ મહાત્મ્ય છે. આ નવરાત્રિમાં જે કોઈ ભક્ત નવ દિવસ વિધિ વિધાનથી મા દુર્ગાના નવ સ્વરૂપોનું પૂજન કરે છે, તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ નવરાત્રિમાં કળશ સ્થાપના, જવારા તેમજ અખંડ દીપકનું ખૂબ મહાત્મ્ય છે. નવરાત્રિના નવ દિવસ વ્રત, જપ, ઉપવાસ, મંત્રનું વિશેષ મહાત્મ્ય છે. આ નવ દિવસ માના નવ સ્વરૂપની વિશેષ આરાધના કરવાની હોય છે. દુર્ગા સપ્તશતી, દેવી ભાગવતના પાઠ કરવાના હોય છે. નવ દિવસમાંથી કોઈ પણ એક દિવસ ગોયણી સ્વરૂપે નવ બાળાઓને આમંત્રણ આપી જમાડવાના હોય છે. ગોયણીને જમાડવાથી ઘર પરિવારમાં મા દુર્ગાની કૃપા હંમેશા વરસતી રહે છે.
ઘરની
દુઃખ, દરિદ્રતા, કલેશ આદિનો નાશ થઈ સુખ, સંપત્તિ, વૈભવ, કીર્તિ, ઐશ્વર્ય, પદ, ધન, વૈભવ, મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આ નવરાત્રિના વ્રતની સ્થાપના માટે સૌપ્રથમ કળશની સ્થાપના કરવાની હોય છે. સ્થાપના માટે નવરાત્રિના પહેલા દિવસે કોઈ પણ સમયે અનુકૂળતા અનુસાર કળશ સ્થાપના કરી શકાય છે. દરેક સમય શુભ જ હોય છે. કળશ સ્થાપના કરવા માટે જે જગ્યાએ સ્થાપના કરવાની હોય એ જગ્યાને સ્વચ્છ પવિત્ર કરી કુમકુમથી શુભ સ્વસ્તિક બનાવી સોના, ચાંદી, પિત્તળ, ત્રાંબા અથવા માટીના કળશની સ્થાપના કરવી. કળશમાં શુદ્ધ જળ ભરી તેમાં ગંગાજળ ઉમેરી અબીલ, ગલાલ, અક્ષત, પુષ્પ અર્પણ કરી તેના પર આસોપાલવ કે આંબાના પાન મૂકી શ્રીફળ મૂકવું. ઘઉં, ચોખા કે જુવારની ઢગલી કરી કળશનું સ્થાપન કરવું.
ઓમ
ઓમ દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપો જ્યોતિ જનાર્દન દીપો હરતુ મંત્ર બોલી અખંડ દીપ પ્રગટાવો. દેવી દુર્ગાની મૂર્તિ કે ફોટો મૂકી કંકુ, ચોખા, પુષ્પ, ચૂંદડી ચડાવી પૂજા કરવી. મા દુર્ગાની ફોટો કે મૂર્તિ ન હોય તો મા અંબાની મૂર્તિ મૂકવી. જો એ પણ ન હોય તો કુળદેવીની ફોટો કે મૂર્તિની પૂજા કરવી. માની મૂર્તિની ડાબી બાજુ શ્રી ગણેશની મૂર્તિ મૂકી પૂજા કરવી. પૂજા સ્થળના ઉત્તર પૂર્વ ભાગમાં નદી કે ખેતરની રેતીનો ઢગલો કરવો અથવા ટોપલીમાં ભરી ઓમ ભૂમાય નમઃ એ મંત્ર બોલી પૃથ્વી પરના સાત પ્રકારના અનાજ રોપવા. શુદ્ધ જળ કે ગંગાજળ રેડી જવારા વાવી પૂજા કરવી. આ રીતે પૂરી શ્રદ્ધા અને ભક્તિથી પૂજા કરવાથી જીવનના દરેક અવરોધો દૂર થઈ જાય છે. ધૂપ, દીપ, પૂજા આરતી કરી લાપસી, માલપુવા, ખીર, ઋતુના ફળ વગેરેનું નૈવેદ્ય ધરાવી પ્રાર્થના કરવી કે હે માં, મારી પૂજાનો સ્વીકાર કરી મારા કાર્ય મનોરથ સિદ્ધ કરજો. નવરાત્રિના નવ દિવસ માતાની પૂજા આરાધના કરી નૈવેદ્ય ધરાવવું. પુરુષ સૂક્ત, દુર્ગા સપ્તશતીના પાઠ કરવા. ઉપવાસ કે એકટાણું કરવું. જો બની શકે તો ચૈત્ર મહિનામાં મીઠા વગરનું ભોજન લેવું.
હિન્દુ ધર્મમાં ચૈત્રી નવરાત્રિનું વિશેષ મહત્વ છે. ચૈત્રી નવરાત્રિને અતિ પવિત્ર માનવામાં આવી છે. આ નવરાત્રિમાં માના ગરબા ગાવાના કે રમવાના નથી હોતા, પરંતુ ઘરે રહીને જ કળશ સ્થાપન કરીને કે ઘરના મંદિરમાં પૂજા અર્ચના કરીને માની આરાધના કરવાની હોય છે. અષ્ટમી અથવા નવમીના દિવસે કુંવારી કન્યાને ગોયણી સ્વરૂપે ભોજન કરાવાય છે. આ રીતે આપણા હિન્દુ ધર્મમાં ચૈત્રી નવરાત્રિનું વિશેષ મહાત્મ્ય છે. નવરાત્રિના સંબંધિત એક પૌરાણિક કથા જોડાયેલી છે, જે આ પ્રમાણે છે.
પૌરાણિક
પૌરાણિક કથા મુજબ કહેવામાં આવે છે કે મહિષાસુર નામક રાક્ષસ બ્રહ્માજીનો મોટો ભક્ત હતો. તેની ભક્તિ જોઈ સૃષ્ટિના રચયિતા બ્રહ્માજી ખુશ થઈ ગયા અને તેમને આ વરદાન આપી દીધું કે કોઈ દેવ, દાનવ અથવા પુરુષ તેને મારી નહીં શકે. આ વરદાનને પ્રાપ્ત કરી મહિષાસુરની અંદર અહંકારની અગ્નિ ભડકી રહી અને એ ત્રણેય લોકમાં પોતાનું આતંક વિખેરવા માંડ્યો. આ વાતથી કંટાળી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની સાથે બધા દેવતાઓએ મળીને મા શક્તિના રૂપમાં અંબે માને જન્મ આપ્યો. કહેવાય છે કે માતા અંબે અને મહિષાસુર વચ્ચે નવ દિવસ સુધી ભયંકર યુદ્ધ થયું અને દસમા દિવસે અંબામા દ્વારા મહિષાસુરનો વધ થયો. આ દિવસને ભલાઈની બુરાઈ પર જીતના સ્વરૂપમાં ઉજવવામાં આવે છે. એક બીજી કથા મુજબ ત્રેતાયુગમાં ભગવાન રામે લંકા પર આક્રમણ કરતા પહેલા શક્તિની દેવી મા ભગવતીની આરાધના કરી હતી. તેમણે નવ દિવસ સુધી માતાની પૂજા કરી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈ સ્વયં માતા તેમના સામે પ્રગટ થઈ. તેમણે શ્રી રામને વિજય પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા.
તો
આ હતું ચૈત્રી નવરાત્રિનું મહાત્મ્ય, પૂજન વિધિ અને કથા વાર્તા. ચૈત્રી નવરાત્રિનું આ પર્વ તમારા જીવનમાં, પરિવારમાં શુભતા સાથે મંગલતા લાવે તેવી Gujju Parivar તરફથી દરેક દર્શક મિત્રોને હાર્દિક શુભકામના. મિત્રો, આજના આ વિડીયોમાં ચૈત્રી નવરાત્રિની પૂજન વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા, જેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા દુર્ગા, જય મા અંબા સાથે તમારા કુલદેવીનું નામ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય